નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે Parth Chavda, તમે જોશો Parth Chavda YouTube channel. અટાણે વાગ્યા છે સવારના 6 અને આપણે ઉઠીને તૈયાર થઈ ગયા છીએ. હવે જવાનું હોય પૂજા દર્શનમાં. પૂજા દર્શનમાં જઈએ તો અટાણે તો હજી બધી પૂજા બધું કરે, તો પછી હું તમને બધાને મળાવું. ગયા છે આ શ્યામભાઈ છે, આ મારા સાહેબ રાહુલ સાહેબ, આ પાર્થ, બીજો પાર્થ છે, આને તો ઓળખો જ. તો તૈયાર થઈ ગયા છીએ, હવે અમે જઈએ છીએ લિફ્ટમાં. અરે લિફ્ટ તો કેમેરાની ક્વોલિટી લો આવે એવું લાગે. હવે આપણે જો બનશે ને તો સાહિલભાઈ મોબાઈલમાં ઉતારશું. તો મળીએ ડાયરેક્ટ થોડીક વાર પછી. પહોંચી ગયા છે સભા મંડપમાં. અહીંયા સાહિલભાઈ, આ મોબાઈલ બદલી ગયો છે, નો હે તમને ક્વોલિટી સારી મળશે. હા, 1080 છે. આ હજી તો જો બધી તૈયારી થાય છે, અમે આવીને પધારી ચૂક્યા છીએ.
હવે થોડીક જ વારમાં સભા ચાલુ થાય.
હા, એટલે કે અટાણે ખાલી ને પૂજા દર્શન છે, પછી યજ્ઞ કુંડ છે, એ બધું હું તમને બતાવી ધીમે ધીમે કરી. હવે તો સાહિલભાઈ મોબાઈલ આવી ગયો એટલે ક્વોલિટી સારી આવશે, સ્ટોરેજ એ છે, એટલે કઈ વાંધો નહીં આવે. તો હવે મળીએ થોડીક વાર પછી. કઈ કેવું હોય સાહિલભાઈ તમારા? અમારા સાહેબ છે. જય સ્વામિનારાયણ. તો મળીએ થોડીક વાર પછી.
નિર્લોભત્વં તથૈવ ચ નિસ્વાર્થત્વં સદા ધાર્યં નિસ્નેહત્વં તથૈવ ચ નિર્માનત્વં સદા ધાર્યમ અન્યે ચ ત્યાગિનો ગુણા સ્વાત્મા બ્રહ્મૈકતાં પ્રાપ્ય સ્વામિનારાયણો હરિ સર્વદા ભજનીયો હિ ત્યાગીભિર્દિવ્યભાવતઃ.
ખૂબ સરસ. એટલે બાપા, તમામ વિદ્વાનોએ બાળ, યુવા, વડીલ અવસ્થા હોય કે સાધુ અવસ્થા હોય, પણ એમાં કયા શ્લોકો આપણને યાદ રાખવા?
સ્ત્રીભિ પુંભિશ્ચ સર્વદા.
પ્રમુખ સ્વામી મહારાજ બીએપીએસ સંસ્થાના ગુરુ પદે કેટલા વર્ષે બિરાજ્યા?
51 વર્ષ. સત્સંગીભિ પ્રબોધ્યૈવં પૂર્વં સૂર્યોદયાत् સદા તતઃ સ્નાનાદિકં કૃત્વા ધર્તવ્યં શુદ્ધવસ્ત્રકम्.
પ્રમુખ સ્વામી મહારાજે કેટલા વર્ષની ઉંમરે દેહ ત્યાગ કર્યો?
95 વર્ષ. સત્સંગ દૃઢતાર્થં હિ સભાર્થમંતિકે સ્થિतं ગંતવ્યં પ્રતિ સપ્તાહં મંદિરં વાપી મંડલમ.
શાસ્ત્રોમાં કેટલા પ્રકારની ભક્તિ?
288 જેટલા બાળકો અને બાલિકાએ સત્સંગ દીક્ષાનો આ સંપૂર્ણ ગ્રંથ કંઠસ્થ કર્યો અને તમામ વિદ્વાનોના દર્શન અત્યારે આપણને સ્ક્રીન ઉપર થઈ રહ્યા છે, પરંતુ તેઓના પ્રતિનિધિ રૂપે એક વિદ્વાન અહીંયા ઉપસ્થિત છે. તેમને જુદી રીતે આપણે પ્રશ્ન પૂછવાના છીએ. એ રીત આપણે સૌપ્રથમ સમજી લઈએ.
અહીંયા સ્ક્રીન ઉપર આપના માટે સત્સંગ દીક્ષા ગ્રંથ ડિજિટલ રૂપે આવશે અને એની અંદર જે પેજ ખુલે એમાં જે શ્લોક લખ્યો હોય ત્યારથી ક્રમશઃ શ્લોક તમારે બોલવાના શરૂ કરી દેવાના છે. તો આપ તૈયાર છો?
ચલો સરસ. તો સર્વપ્રથમ આપણે સ્ક્રીનની ઉપર સત્સંગ દીક્ષા ગ્રંથ ડિજિટલ રૂપે આવી રહી છે અને એની માટે આપના માટે પાનું ફરી રહ્યું છે, ફરે છે, પાનું ફરે છે અને શ્લોક આવ્યો છે પૂર્વસ્યામ ઉત્તરસ્યામ.
પૂર્વસ્યામુત્તરસ્યાં વા દિશि कृत्वा मुखं ततः शुद्धासनोपविष्टः सन्नित्यपूजां समाचरेत्। प्रभुपूजोपयुक्तेन चन्दनेनोर्ध्वपुण्ड्रकं भालैः तिलकं कुर्यात् कुङ्कुमेन च चन्द्रकम् उरसि हस्तयोश्चन्द्रं तिलकं चन्दनेन च।
મંદાય બ્રહ્મણા પરબ્રહ્મણઃ સર્વેષાં જાયતાં દાતં નેદો ચ દેવભાવયોઃ. અક્ષરરૂપતાં સર્વે સંપ્રાપ્ય સ્વાત્મનિ જનાઃ.
જુદી જુદી રીતે કેવળ આપને રાજી કરવા માટે આ સમગ્ર બાળકો અને બાલિકાઓ આ મિશન રાજીપાની અંદર જોડાયા હતા. હવે સ્વામીશ્રી આપની સમક્ષ એ તમામ મંદિરોએ રજૂઆત કરી. એના સિવાય પણ બાપા અત્યારે કેટલાક મંદિરોના વિદ્વાનો અત્યારે સ્ક્રીન ઉપર દ્રશ્યમાન થાય છે, જેમાં મોરબી, ભાદરા, લીંબડી, ધારી, ગઢડા, ધોળકા, મોડાસા, સાવરકુંડલા, કલોલ, પાલનપુર જેવા તમામ સેન્ટરના બાળ વિદ્વાનોએ પણ આપના મિશન રાજીપાની અંદર જોડાઈને આપનો રાજીપો પ્રાપ્ત કર્યો છે. તેઓના તમામના દર્શન અત્યારે આપણને સ્ક્રીન ઉપર થઈ રહ્યા છે. બાપા, આપના મિશન રાજીપાની અંદર યુએઈના પણ લગભગ 76 જેટલા બાળકોએ સંપૂર્ણ સત્સંગ દીક્ષા ગ્રંથ કંઠસ્થ કર્યો છે. તેઓના દર્શન પણ આપણને સ્ક્રીન ઉપર થશે. યુએઈના 76 જેટલા બાપા બાળકોએ સંપૂર્ણ સત્સંગ દીક્ષા ગ્રંથ કેવળ આપને રાજીપા માટે આપના એ કંઠસ્થ કર્યો છે. એ તમામના દર્શન આપણને સ્ક્રીન ઉપર અત્યારે થઈ રહ્યા છે. હવે સ્વામીશ્રીને આપણે વિનંતી કરીએ કે અલ્પ આરામ માટે પોતે વિદાયમાન થશે. ઓનલાઈન જે કંઈ બાળકો બાલિકાઓ તમામ અત્યારે જોડાયા છે, આપણે સૌ આપણું સ્થાન જાળવી રાખીશું, કારણ કે આપણને સૌને ફરીવાર સ્વામીશ્રીના અદ્ભુત દર્શન અને અદ્ભુત લાભ એ પ્રાપ્ત થવાનો છે. એક વિશેષ લાભ સ્વામીશ્રીનો આપણને અત્યારે પ્રાપ્ત થવાનો છે. તો તમામ બાળકો અને બાલિકાઓ જે લોકો અત્યારે ઓનલાઈન માધ્યમથી જોડાયા છે એ તમામને વિનંતી કે આપણે સૌ આપણું સ્થાન જાળવી રાખીશું. ટૂંક સમયની અંદર ફરીવાર આપણને સ્વામીશ્રીના અદ્ભુત લાભના દર્શનના અને આશીર્વાદના દર્શનને બધું સુખ પ્રાપ્ત થશે, તો આપણે આપણું સ્થાન જાળવી રાખીએ.
ગયા છે નાસ્તો કરવા. આર્ય સાહિલભાઈ, આ નાસ્તામાં જો ચા હે, આ કઈક છે, પોહા હે, આ બધું છે. હજી દૂધ હે, પણ દૂધ આપણે પીતા નથી. અમારે આ બધા છે. હજી આ નાસ્તો કરીને પછી પાછું જવાનું હોય સભા મંડપમાં. તો પેલા નાસ્તો કરી લે, ફૂલ ભૂખ લાગી ગઈ. આ રહ્યો નાસ્તો, હરખી રીતના જોઈ લ્યો.
તમારી હવે નાસ્તો કરીને લિફ્ટમાં છીએ અમે.
હા,
એનું કારણ છે સાહિલભાઈને ઇમરજન્સી કામ હતું એટલે અમે આવ્યા હતા. ઇમરજન્સીમાં તમે સમજી ગયા ને, એટલે એ કામ હતું એટલે અમે આવ્યા હતા. તો હવે સભા મંડપમાં જઈએ. અમે સભા મંડપમાં આવવાનું 8:45 કીધું હતું, 9 થઈ ગયા ખાલી. વાહ સાહિલભાઈ વાહ.
હવે આપણે ગો ટુ સભા મંડપ.
કુંડ તૈયારી થાય છે, હું તમને બતાવું.
એટલે તમામ બાળકો અને બાલિકાઓ ખાસ શાંતિથી શિસ્ત પ્રમાણે આ કાર્યક્રમની અંદર જોડાય એવી બધાને ખાસ વિનંતી.
આ આપણું મંડળ.
આપણું છે કુંડ આપણા મંડળનું. તો તમને ટાઈમ લેપ્સ આ બધું મૂક્યું છે, એ જોજો, મસ્તીનું છે.
धामाक्षरं ज्ञानदं वन्दे प्रागजिभक्तमेव रूपं मुदा वन्दे।
લાખ લાખ વંદન સ્વામી.
व्यवहारस्तु देहनिर्वारहेतुकः नैव स परमं लक्ष्यमस्य मनुष्यजन्मनः। ॐ स्वामिनारायणाय अक्षरपुरुषोत्तमाय स्वाहा। नाशाय सर्वदोषाणां कर्तव्य आत्मघातो मुमुक्षुभिः नैवापि मोक्षपुण्याप्तिभावात् कार्यः स तत्र च। ॐ स्वामिनारायणाय।
નથી અને શ્લોકમાં પણ કાંઈ સમજાતું નથી, છતાં પણ એમના માતા પિતા બંને પોતે કાર્ય કરશે. એમના પિતા શ્રી મયુરભાઈ મકવાણાને પણ વિનંતી કરીએ કે તેઓ પણ પોતે અહીંયા પર મંચ ઉપર પધારે.
એમના પિતા શ્રી સ્વામિનારાયણ ભગવાનની. સાહેબ, આ એમના પિતા છે મયુરભાઈ મકવાણા.
આપણે વિશેષ પડ્યો છે અવાર્ડમાં. આ રહ્યો આપણો અવાર્ડ. હવે ધુવાડા કાઢી નહીં ખાતા આખા. જો આખું તમને હોલમાં બતાવું. બહુ મસ્તીનું બધું આયોજન, અત્યાર સુધી મજા આવે. કીર્તન ધીમા ધીમા વાગે છે બધા. શરબત છે આપણે જેની પાછા આવું આપણે. તો શું કે છે ભાઈ, કેવું હોય તમારું? ફૂલ મોજ. તારે કઈ કેવું છે? મજા મજા જ આવે ને તમને તો. હવે આપણે જો ધુવાડા બધું કરીએ છીએ, મળીએ થોડીક વાર પછી.
ત્યાં તતઃ પ્રસાદિतं જમેન્નાયણાય અક્ષર પુરુષોત્તમઃ હરયે નર્પ્યનગ્રાહ્યમન્નફલજલાદિકં શુદ્ધો સાક્ષાદક્ષરાધિપતિ હરિः પરમાત્મા પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. ગુણાતીત સમારબ્ધ પરંપરા પ્રતિષ્ઠિતઃ પ્રકટાક્ષર બ્રહ્મૈક સંપ્રદાય સ્થિનો ગુરુઃ. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. એક એક સ્વાહા સ્વાહા સ્વાહા. નિત્ય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. સદૈવાદરણીયા હિ વિદ્વદ્વરિષ્ઠ શિક્ષકાः યથાશક્તિ ચ સત્કાર્ય સાધુવાદાદિકર્મણા. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. જનસંબોધनं કુર્યાत् યથા કાર્ય ગુણાદિકં સંવર્ધયેત તદુત્સાહં યથાશક્તિ સુકર્મસુ. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. સત્યં વદેદ્ હિતાં ચૈવ વદેદ્ વાણી. અસત્યં ન વદેत् ક્વાપि વદેत् સત્યં હિતાવહં સત્યમપि વદેન્નૈવ યત્સ્યાદન્યા હિતાવહम्. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. પ્રાયશ્ચિત્तं વિધીયતાम्. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા.
હવે પૂરો થઈ ગયો છે.
આ બધું થઈ ગયું, હવે જમવા જઈએ. જમવાનું પછી તમને બતાવશું. મજા આવી ગઈ છે ફૂલ. અને થોડીક વારમાં તો બધું જો સાફે થઈ ગયું ને, બે જમવા બે ગયા, એટલે થોડીક વાર પછી મળીએ. બે ગયા છીએ. તો જમવાનું મોડું કારણ કરવા ચાલુ કરવાનું કારણ હતું, આજુબાજુમાં ઘણા માણસો હતા એટલે આપણે થોડોક મોડો ચાલુ કર્યો.
મળવાને અત્યારે.
જમવાનું પૂરું થઈ ગયું, અમે સાઈઝ પીએ છીએ. બાકી આ સાહિલભાઈ છે, આ પાર્થભાઈ છે, આ શ્યામભાઈ છે. હવે મળીએ થોડીક વાર પછી. 3 વાગ્યા છે 5. અમે પછી હુઈ ગયા હતા,
હા, ઘડિયાળ નથી, ભૂલાઈ ગયા. હાલ વાંધો નહીં.
હુઈ ગયા હતા અને હવે ઉઠ્યા છીએ. તો જો કંઈક આમ બુક સ્ટોરમાં જાય અને આમ બધી મંદિર, પહેલાં તો મંદિરે દર્શન કરી આવીએ અને તમને પણ કરાવીએ, પછી બુક સ્ટોરમાં જઈએ. અને હજી રાતે 7 વાગ્યાનો કાર્યકરનો શું કહેવાય અભિવાદન છે, એ તમને બતાવશું ધીમે ધીમે.
અભિવાદન.
તો પહેલાં જઈએ આપણે મંદિરે. આપણે આઈસ્ક્રીમ ખાવા આવી ગયા છે, મળીએ આઈસ્ક્રીમ ખાઈને. આપણે સભા મંડપમાં આવી ગયા છીએ. આ આખો કાર્યક્રમ ઓનલાઈન છે, તો આપણે ઓનલાઈન જોવાનું. તમને થોડી થોડી ક્લિપ બતાવતો રહી, બન્યા રહેજો અમારી સાથે.
મહારાજની, પ્રમુખ સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ સ્વામી બાપા. મિશન રાજીપો અભિવાદન મહોત્સવની બાપા આજે કાર્યકર અભિવાદન સભા છે અને આ કાર્યકર અભિવાદન સભામાં પૂજ્ય વિશ્વ સ્વરૂપ સ્વામી અને પૂજ્ય ભગવત સેતુ સ્વામી આપને હાર પહેરાવી અને આપનું આ સભામાં સ્વાગત કરશે. બાપા, અત્યારે 17,000 જેટલા બાળ બાલિકા કાર્યકરો આ સભાનો લાભ લઈ રહ્યા છે. આપણા સૌ કાર્યકરો વતી પૂજ્ય સંતો એ પરમ પૂજ્ય સ્વામીશ્રીને હાર પહેરાવી સ્વાગત કરી રહ્યા છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની.
પરમ પૂજ્ય સ્વામી શ્રી આપણા સૌ કોઈનો અંતરનો ભાવ એ અંગીકાર કરી રહ્યા છે. આજે
મિશન રાજીપોની આ છે નૈયા, સૌ કાર્યકરોના ઉછળે છે હૈયા. ગુરુ વચને સૌ થયા છે નરજીવા, સૌના હૈયે કોડ જાગ્યા છે એવા કે બસ હવે તો મંડી પડવું છે.
પાછું વળીને ક્યાં કાંઈ જોવું છે? ગુરુ હરિ કાજે રચવી છે એવી નૈયા કે સત્સંગ દીક્ષાથી છલકાય સૌ હૈયા. સત્સંગ દીક્ષાથી છલકાય સૌ હૈયા.
સ્વામી બાપા, આપે 10,000 બાળ બાલિકાઓને સત્સંગ દીક્ષા મુખપાઠ કરાવવાનો સંકલ્પ કર્યો. બાળ પ્રવૃત્તિના તમામ સંતોને કાર્યકરોએ નક્કી કર્યું કે આ સંકલ્પ સાકાર કરીશું. બાપા, બાળ પ્રવૃત્તિમાં કુલ 10 રીજન છે. આ બધા જ રીજનમાં કેટલા બાળ બાલિકાઓ સત્સંગ દીક્ષા મુખપાઠ કરશે તેની લખણી શરૂ કરી. સાથે સાથે પરદેશના અને વિદ્યા મંદિરના સંચાલક સંતો પણ આ મિશનમાં જોડાયા અને જોત જોતામાં રજીસ્ટ્રેશન થવા માંડ્યું. બાપા, આમાં કાર્યકરો અને સંતોનો એટલો ઉત્સાહ જોવા મળ્યો કે દરેક રીજન પ્રમાણે તેમણે ટાર્ગેટ નક્કી કરેલા અને આ ટાર્ગેટ પ્રમાણે ખૂબ જ ઓછા સમયમાં 10,000 નહીં, 20,000 નહીં, પરંતુ 40,000 કરતા પણ વધુ બાળ બાલિકાઓ આ મિશન રાજીપા યજ્ઞમાં જોડાઈ ગયા. આમ તમામ બાળ બાલિકા કાર્યકરોએ મિશન રાજીપા રૂપી નાવ તૈયાર કરી દીધી અને તેમાં આ બાળ બાલિકાઓને બેસાડી દીધા.
2 મિનિટ. થોડોક તો દરવાજા. આપણે પીરસવાની સેવામાં છીએ. જમવા આવી ગયા છીએ. હવે પેલા પીરસવાની સેવા હતી, પતાવી.
હવે જમવાની સેવામાં આવી ગયા.
હા,
મંચુરિયન જોવો તમે ખાલી.
હા, મંચુરિયન તમે જુઓ, આમ હરખું દેખાતું નથી ઉપર. હા, જમવામાં મસ્તીનું હોય બધું, મંચુરિયન, પાઉંભાજી, ખીચડી. આપણે ખીચડી બીચડી કાંઈ લીધી નથી, કઢી ને બધી ખાય છે. જમવાની સેવા કરીને પછી હાલવા આવી ગયા હતા.
હાલો આવ્યા જો.
હા, હાલો હટા તો બેઠા છીએ. આ ભાઈને ભૂખડ નાસ્તો કરવો જ પડે, એટલું સારું સારું જમવાનું હતું તોય. આ જો વાહનો આવે છે. ઓહો, ઝાખું દેખાય. હા, તો રેડી થઈ ગયું. હવે નાસ્તો થોડીક વાર પછી જાય અંદર. હવે આ આખા દિવસ આપણો પૂરો થઈ ગયો છે. હવે આ બ્લોગને એન્ડ કરીએ. ખૂબ જ મજા આવી. અહીં રહેવાની સુવિધા સારી હતી. જે આમ હે ને એક એક બધાને બેડ આપેલા છે, એવા હે ને 8 બેડ અહીંયા આપેલા છે એક રૂમમાં. આ છાત્રાલય છે જુનાગઢનું. તો ખૂબ જ મજા આવી. આખો કાર્યક્રમ મેં તમને વિડીયોના માધ્યમથી બતાવ્યો છે. જો તમને આ વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાયમ સવારે 8 વાગે બ્લોગ આવી જાય છે. તો હવે મળીએ એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, ગુડ બાય, શુભરાત્રિ.